અમે આજે એક પ્રોગ્રામમાં આવ્યા છીએ, ચોથાના પ્રોગ્રામમાં. એની ઘરે ગાર્ડન જો, ઉપર કેટલા અલગ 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 બધા વાવ્યા છે એને ઝાડવા. જો, કોઈ એટલે કોઈ એમ કલરના ડબલા પણ બાકી નથી રાખ્યા એને. કેટલું પણ ઝાડવું વાવ્યું છે. અહીંયા જુઓ, ઉપર ટેરેસ ગાર્ડન કે અગાસી ઉપર. અને હજી બધા બતાવું. આ ડબ્બીની સાઈઝ જુઓ અને એમાં એની અંદર વાવ્યું છે. આ ડબ્બી દેશી દવાની આપણે આવે ને દવાની ડબ્બી એ છે અને એમાં છે, જેમાં ગ્રીવનો હાથ છે ને એના કરતા પણ નાની ડબ્બી છે, એમાં પણ આ લોકો બધું વાવી દીધું છે. કઈ બાકી જ નથી રાખ્યું વાવવાનું. કેટલી ડબ્બી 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 બધું વાવી દીધું છે. હું ગણતી હતી તો મારાથી ગણાનું પણ નહીં, એટલા વાવેલા છે. કેમ દીકા, મસ્ત છે ને? આ જો મૂળિયા બનાવ્યા છે, પણ એ ઝાડના મૂળિયા છે, પણ કંઈક એને ડિઝાઇનમાં બનાવ્યું છે. જો.
નેચરલ છે.
આ કંઈક ચશ્મા જેવો લુક આપ્યો છે આ બાજુ ને આ બાજુ. જો, છે મસ્ત એકદમ. આ કંઈક છોડ છે, એમાં કંઈક છ જાતના તો ફૂલ અલગ અલગ આવે છે એવું કહે છે એ ભાઈ. કેટલા અલગ અલગ. હા, એ રુદ્રાક્ષ છે બેટા, રુદ્રાક્ષ છે. હા, આ ગ્રીવ બધું જોવે છે ને કહે છે કે આ અને અહીંયા જો કંઈક બનાવ્યું છે અને આ ઘરની અંદર રાખવાનું ને આ કંઈક વાયરિંગ જેવું કર્યું છે ને, એ વાયરની ફરતે ફરતે આ વેલ જશે, હજી બની નથી બરાબર. એટલે આવું બધું છે કંઈક. જો, આ બધા ઝાડના જે મૂળિયા વાળો શેપ જો કેવો કેવો બનાવ્યો છે અને આ બધો એનો શોખ છે બનાવવાનો. એ સ્પેશિયલ અમારે ટાઈમ કાઢે કલાક કલાક, બબે કલાક આ બધું કરવા માટે. આ એક વાવ્યું છે કંઈક છોડવો. એનો કહેવા મતલબ એવો છે કે આ જે પાન દેખે ને તમને, આ એક પાન તમે કોઈ પણ શાકમાં નાખો ને તો બધા મસાલા, મરી મસાલા જેટલા પણ આવે ને આપણો, એનો ટેસ્ટ આવે. મેં ચાખ્યું તોડીને હમણાં અહીંથી, રિયલી બહુ એવો ટેસ્ટ આવે છે. એની અંદર સુગંધ પણ બહુ જ મસ્ત આવે છે. અત્યારે હું છું ને નજીકમાં તો સુગંધ મસ્ત આવે છે. અને આ બધા જો અલગ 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 બધા જો, આ જો કંઈક ઝાડવાનું કંઈક સિંગ છે, એમાં એનું કેવું એવું છે કે એમાં બી આવે. હવે એ જો ઉપરથી કેવું ઉડે એવું છે. તો આ જો એનું ગાર્ડનિંગ, આખું એનું ગાર્ડન છે. તમે જોવામાં બહુ મસ્ત લાગતું હતું, કેમ કે ગાર્ડન તો કોને ન ગમે? અગાસી પર બનાવ્યું છે આ ગાર્ડન. મને તો એમ થતું હતું ગણી લઉં, પણ ગણાતા નહોતા, એટલા હતા. વેસ્ટમાંથી બેસ્ટ છે, કેમ કે આ જે કલરના કુંડા વધ્યા હોય, આ છે કલરના ડબ્બા વધ્યા હોય, એ બધા બનાવ્યું છે એણે. આ જો કંઈક બનાવ્યું છે એણે એક જે આપણે મૂળિયા હોય ને એમાંથી બનાવ્યું છે. જો નીચે દેખાય ગેપ ટાઈપનું, એ નીચે આપણે ગાડી હોય છે ને એ ટાઈપનું એને આખું બનાવવાનું છે, આખો સીન બનાવવાનો છે એવું એને. અને અત્યારે એનું તૈયારી ચાલુ છે. આ બધું બનાવ્યું છે, એમાં અલગ પ્રકારના ફૂલ આવવાના છે અને આ બધું એનું ગ્રાફ્ટિંગ કરેલું છે. આ જો, આ કેવું છે, નીચેથી વાહન જશે અહીંથી એવું બનાવવાના છે. એ કેટલું ફાઇન છે. આમાં એને લગભગ કેટલા વર્ષ લાગ્યા?
3 વર્ષ.
3 વર્ષે આટલું બન્યું છે એને. આટલો તો એનો પછી ટાઈમ આપે છે સ્પેશિયલ બનાવવા માટે. તો જો આ છે એનું ગાર્ડન, કેટલું મોટું છે. ટેરેસ પર આ રીતે ગાર્ડન બનાવ્યું છે એ ભાઈ, જે મારા ભાઈના ફ્રેન્ડ છે, એના ઘરે પ્રોગ્રામમાં અત્યારે આવ્યા છીએ, ત્યાં એનું ગાર્ડન છે. જો, મને તો આ જોઈને એમ થાય છે કે પેલી દેશી દવાની નાની નાની ડબલી આવે ને ડબ્બી, એ પણ નથી મૂકી એણે. હું તો ગણતી હતી તો મારાથી ગણાયું પણ નહીં. મેં કીધું નથી ગણવું, છોડ. આ બધું કેટલું મોટું છે, કેટલું બધું. જો, એને કેટલો શોખ છે.